જય જીનામ.
જય જના.
આજે આપણે ધ્રંગ ગામે અત્યારે પહોંચી આવ્યા હતા, તો અહીંયા પુલિયાનું કામ ખાતમુહૂર્ત આજે કરવાનો છે, તો તેની સાથે આપણે વાર્તાલાપ કરીએ આપણે રાજેશભાઈ સાથે. રાજેશભાઈ, આનો થોડોક વાર્તાલાપ કરો કે કઈ રીતે ખાતમુહૂર્તનો આજે કાર્યક્રમ કરવાનો છે આપણે ને કોણ કોણ ઉપસ્થિત રહેશે આપણે આજે.
દાદાના સાનિધ્યમાં આજે અહીં પુલનું લોકાર્પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યો છે. તે આ માંગ વર્ષોની એક અહીંયાના વિકાસમાં એક ખૂટતી કડી હતી. એ આજે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના કરકમલો અને એના મહેનતથી આજે આ માંગને સંતોષવામાં આવી છે અને આનું ખાતમુહૂર્ત આજે થઈ રહ્યો થઈ જ થઈ જવા જઈ રહ્યો છે. તો આજે મહંત શ્રી મૂળજી દાદાના હસ્તે સાથે Kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ અને અંજાર મત વિસ્તારના લોકલાડીલા આપણા આદરણીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદહસ્તે આજે અહીંયા થવા જઈ રહ્યો છે. તો આજે દાદાના સૌ ભક્તજનોમાં એક ખુશી છે અને એક વિકાસનો એક શિરમોર અમર અમરાયો છે, તેથી સૌ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ.
પહેલાં પણ આપણે ધ્રંગ ગામે અહીંયા વિકાસના કેવા કાર્યો થયા છે તેની ખરી જાણ ખરી?
વિકાસ તો એક વસ્તુ એ છે કે સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે ગત વર્ષોમાં પણ સારા વિકાસ થયેલા જ છે અને હવે વધુ વધુ આપણે વિકાસને વેગ ગતિ મળી છે, તે આપણે સૌ આનંદની લાગણી વ્યક્ત કરી છે.
બરાબર બરાબર. અહીંયા તે પુલ બનવાનો છે?
જી, અહીંયાથી આ પુલ બનશે. સામે પણ દાદાની જાગીરની જમીન છે.
બરાબર, મંદિરની જ જમીન ત્યાં આવેલી છે.
હા, મંદિર મંદિરની છે. હા, તો એને આ જોડતો પુલ બનશે.
ઓકે, કેટલાક મીટરનો પુલ બનવા જઈ રહ્યો છે આજે?
આ મીટર તો આમાં જોવા જઈએ તો હશે સિત્તેર એંસી મીટર, સાઠ સિત્તેર જેવું મીટર જેવું લાગે છે અંદાજે.
બરાબર, બે ગાડીઓનો અવર જવરનો હશે ને કાર્યક્રમ?
જી જી, બે બે ગાડીઓનો અવર થશે.
ધન્યવાદ આપનો, ખૂબ ખૂબ આભાર.
આ બધું ગોળ ગોળ ધોબો બધો.
ના ભાઈ.
એટલે
મૂળજીભાઈ હા કરતો.
સર્વતીર્થૈ ચ નમઃ પરિગચ્છન્તે ચ નમઃ દેવ્યાય ચ નમો નમઃ પુણ્યતમ પરમ દેવતાભ્યો નમઃ સર્વતીર્થેભ્યો નમઃ સર્વમોક્ષદાય સમર્પયામિ. ઓમ દેવ્યై ચ નમઃ. હરિ ઓમ નમો દેવતાભ્યો નમઃ સર્વદેવ સર્વતીર્થેભ્યો નમઃ પુણ્યતમ પરમાર્થિકમ ભવ સર્વતીર્થેભ્યો નમઃ પુણ્યતમ પરમાર્થિકમ વરુણ દેવતાભ્યો નમઃ સર્વતીર્થેભ્યો નમઃ. ગંગાજળની બે ચમચી પધરાવજો. ઓમ દેવીય ચ નમઃ પુણ્યતમ પરમાત્માય નમઃ સર્વતીર્થેભ્યો નમઃ પુણ્યતમ પ્રક્ષદાય વદયમ નમઃ. બે ચમચી ટાટા પાણી પધરાવજો.
હરિ ઓમ નમો દેવતાભ્યો નમઃ સર્વતીર્થેભ્યો નમઃ પુણ્યતમ પ્રમા દેવ્યાય ચ નમઃ પરમાર્થિકં મહ સર્વતીર્થે ચ નમઃ પંચારુક્ષંતે ચ નમઃ પરિપૂર્ણાય પદયં મહ ઓમ દેવી ચ નમઃ પુણ્યતમ પરમાત્માય સર્વદેવતાય સમર્પયામિ. પંચામૃત વટુ અંદર પદય. હરિ
હરિભાઈ આવજો.
લે આલા લે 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 સાહેબ સાહેબ છે
બે ને હાથ સંભાળી, બે ને સંભાળી. હરીભાઈ આવો આવો, આવો સતીશભાઈ આવો, નજીક આવો,
લે
આવો. હાલો ભાઈ, લ્યો લ્યો લ્યો. હા હા, તમે તમારો તમારે હા આયર સમાજ નહીં તો ગુરુદ્વારો છે આ. તમારે પેલા હજી નજીક આવવો જોઈએ.
લે લ્યો લ્યો છે છે નાઈ
નારિયેલ મારે ઢગ કરવું એ.
આવો સરપંચ નવ લ્યો બે સરપંચ
લ્યો હરીભાઈ આવો, હરીભાઈ ટ્રસ્ટી છો, આવો ડાંગર.
ઘણા હોલા છે તો
ભાઈ હાલે હાલે નજીક હાલે.
ચાલો
હા જરાક, હા લ્યો ભાઈ, લેજો ભાઈ, બસ લ્યો.
અહીંયા લ્યો, અહીંયા અહીંયા. સર્વતીર્થે જન્મ પૂર્વાધિકમ મહાપુણ્યદેવતાય પ્રદયમ મહા. આયો દાદા. વાહ ગોકુલભાઈ વાહ.
બાપભાઈ બાપભાઈ વાંધો નહીં બાપભાઈ. હવે હર્ષદભાઈ હર્ષદભાઈ આવો આવો.
કાનાભાઈ રામજીભાઈ પટેલ આપ પણ પધારો આગેવાન શ્રી. ત્રિકમભાઈ સરપંચ શ્રી આભાર.
સૌપ્રથમ જોરથી છેક દાદા સુધી પહોંચે એવી જય બોલાવી. બોલો જય શ્રી રામ. આજના આ કાર્યક્રમમાં જેમના કરકમલો દ્વારા આ પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, આ જગ્યાના મહંત એક હજાર આઠ મહામંડળસર અને આપણા સૌના ઉપર, સમગ્ર વિસ્તાર ઉપર જેમના હંમેશા રૂડા આશીર્વાદ રહે છે એવા પૂજ્ય મૂળજી રાજા, જગ્યા માટે કેમ વિકાસ થઈ શકે, કેમ સારું સંકલન થઈ શકે, કેમ સારું સંચાલન થઈ શકે એની સતત ચિંતા કરતા દયારામ દાદા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આ બધા કીધું ને એ બધાને માર્ગદર્શન અમને જ્યાંથી મળે, એટલે હેડક્વાર્ટર છે સમજીએ ને, એવા હેડક્વાર્ટરના વડા, હેડક્વાર્ટરના વડા કહેવાય ને, એવા જિલ્લા ભાજપના અધ્યક્ષ અમારા માર્ગદર્શક આદરણીય દેવજીભાઈ, સમાજના ખૂબ તમે બી જોતા હશો એ બીકેટીની જેવું જ છે આમ તો સાંભળો છો ને એનું સાંભળતા હશો, એવા Kutch આહિર મંડળના ખૂબ સક્રિય આખી ટીમ તમે જોતા હશો, તેજાભાઈ નીકળે એટલે ટીમ ભેગી જોઈએ, એવા ખૂબ સક્રિય શ્રી તેજાભાઈ, હરિભાઈ, ભૂરાભાઈ, ધનજીભાઈ, વિનોદ, દામજીભાઈ, ભીમજીભાઈ, મૂળજીભાઈ ઉપસ્થિત સૌ છેક સુમરાસરથી કરીને બધા જ ગામોના સરપંચશ્રીઓ બધા આવી જાય. સુમરાસર આવે, ઢોરી, કુંડરિયા આવી જાય ને, ધ્રંગ ધ્રંગ તો હોય જ, લોડાઈ, ખેંગાર પર તમે જોઈ લો, પછી આ બાજુ જોઈ લો, ઝીકડી, નાળાપા, હપાય, મમુઆરા, બધા તમામ સરપંચશ્રીઓ, મુરબ્બીઓ, વડીલો, ખૂબ આગેવાનો અને માતાઓ બહેનો અને ખાસ અધિકારી મિત્રો અને સમગ્ર સંસ્થાના ટ્રસ્ટીગણ. મિત્રો, સૌપ્રથમ તો હું સમગ્ર ટ્રસ્ટીગણને અભિનંદન આપું છું એમની સક્રિયતા માટે. આપણી લાગણી ઘણા સમયથી હતી કે આવું કંઈક થાય તો આ આખા ઉપયોગ મંદિરનું ખેતર છે તો આખો ઉપયોગ થઈ શકે, પાર્કિંગમાં અનુકૂળ પડે, રસોડામાં ખૂબ તકલીફ પડતી હતી, સાંજના પ્રસાદમાં એટલી બધી ગીર્દી થતી હતી કે વ્યવસ્થા જાળવવાનું કોઈ પણ વ્યક્તિ માટે મુશ્કેલ થઈ જાય. દાદાને પણ ચિંતા થતી ઘણીવાર, એ પણ કહેતા ક્યારેક કે આવું કંઈક વિચારવું જોઈએ આપણે બધાએ ભેગા થઈ. તો એ દિશામાં આપણે બધાએ વિચારવાનું શરૂ કર્યું અને રાજ્ય સરકાર કહ્યું ને કે કોઈ કમી નથી સાહેબ, અમે ગ્રાન્ટ માટે જાય છીએ પાંચ પચીસ કરોડની પચાસ સો બસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ લેવી હોય તો સહજ વાત છે. હમણાં હું પરમ દિવસે ગયો હતો સાહેબ બાયપાસ માટે, હવે એનું કંઈક નવસો કરોડનું બજેટ છે. મને સાહેબ કે આપી દેશું, એમાં કંઈ બહુ મોટી વાત નથી. સીએમ સાહેબે કીધું સાહેબ નવસો સાડા નવસો કરોડની વાત હોય સહજ રીતે એમ જ આપી જતી. આ વસ્તુ ખૂબ નાની હતી પણ આપણા માટે ખૂબ જરૂરી હતી. વિનોદે કહ્યું ને કે શું કામ આટલી સંખ્યા છે, એનું કારણ હતું કે ઘણા સમયથી આપણી જરૂરિયાત અને લાગણી હતી કે આ આ પુલથી જોડાય તો આ જગ્યાનું ભવિષ્યનો વિકાસનું એક કદમ, એક દરવાજો ખુલી જાય અને એ દરવાજો ખોલવા માટે આ પુલ ખૂબ જરૂરી હતો. અને ઘણા બધા ભાવિકો, ભક્તો, સેવકો બધા ચિંતા કરતા હતા કે આ કામ ઝડપથી કેમ થઈ શકે. મારા બનેવી કાનજી વર્તનને યાદ કર્યા, એમની ખૂબ તો કાન પકડી શકે ને, મારા બનેવી થાય એટલે એ મને કાન પકડે. શેડ વખતે પણ મને કીધું કેમ નહીં આપે બીકેટી, તું કેમ ના આપે એવું થોડું બને. મેં કીધું નહીં આપે તો ના આપશે, તારે કેવું પડશે. એટલે એ સરસ મજાનું શેડ મ્યુઝિક થયું, એમાં પેવરનું પણ છે. આવતા દિવસોમાં હજી બાકીનું બી કરવાનું છે. પુલનું પણ કોન્ટ્રાક્ટર છે એટલે એને કહી દઉં કે ભાઈ અમારે મહાશિવરાત્રિ પહેલાં તૈયાર જોઈએ, મહાશિવરાત્રિએ. એટલે મહાશિવરાત્રિના દિવસે એનો આપણા જે મોટો પ્રસંગ છે એમાં ઉપયોગી થઈ. સાહેબ, કોઈ રાજનીતિ વાત ન કરતા આ સરકારની, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબની સરકારની હંમેશા નેમ રહી છે, કારણ કે એને ખબર છે કે ધર્મસત્તા રાજસત્તા કરતા તળિયાતી છે. હંમેશા ધર્મસત્તાના વચનમાં રાજસત્તાએ એના આશીર્વાદ અને માર્ગદર્શનથી કામ કરવું જોઈએ. તમે જોયું હશે કે મોદી સાહેબની સરકાર આવી, અયોધ્યામાં રામ મંદિર બન્યું. પૂજ્ય દાદા મેકરણ પણ એ જ વંશના હતા, બરાબર? રઘુકુલમાં લક્ષ્મણજીનો અવતાર ગણવામાં આવે છે. દાદા પણ એ જ વંશના હતા. એ વંશનું અયોધ્યામાં સુંદર મજાનું આપણને મનને આનંદ પમાડે, ઠારપ આપે એવું સુંદર મજાનું રામ મંદિરનું નિર્માણ કર્યું.
આજે દાદા મેકરણની આ પવિત્ર ભૂમિમાં જ્યાં સ્વયં દાદાએ પોતે તપ કર્યું છે અને માંગો એ મળે એવી આ પવિત્ર ભૂમિમાં આપણી વચ્ચે આ કાર્યક્રમમાં ઉપસ્થિત એક હજાર આઠ પૂજ્ય મુરજી દાદા, પૂજ્ય દયારામ દાદા, આ વિસ્તારના કર્મઠ અને લોકપ્રિય ધારાસભ્ય, શિક્ષિત અને હંમેશા જે પાયાના પ્રશ્નોનું સોલ્વ કરવો, કોઈ ખોટી લોકોની પ્રસિદ્ધિ માટે કે લોકોને સારું લાગે એવું નહીં, પણ લોકોના પાયાના જે કામો છે એનો અગ્રતા આપીને સમજણથી અને મૂળમાંથી કામો કરવાની જેમનો સ્વભાવ છે એવા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય ત્રિકમભાઈ, સમાજના પ્રમુખ શ્રી તેજાભાઈ, વહીના પૂર્વ પ્રમુખ ધનાભાઈ, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભીમજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ, આ વિસ્તારના જગ્યાઓએ એ સનાતનની જે ધાર્મિક જગ્યાઓ છે એમાં ખુલ્લે હાથે જે માંગો એટલી સરકાર આપવા તૈયાર છે. સમજે છે કે આના આધ્યાત્મિક દ્વારા જે ભારત છે એ દુનિયામાં એનું નામ એ આધ્યાત્મિક દ્વારા થવાનું છે. આજે વિશ્વ આખું જ્યારે ત્રસ્ત છે ત્યારે આધ્યાત્મિક ચેતના છે જે ભારતની એ વિશ્વ આખાને શાંતિ આપે છે. હું આપણે નરેન્દ્રભાઈએ માને છે, આપણે બધાએ માની છે ને વિશ્વ આખું માને છે. એટલે આ આધ્યાત્મિક ચેતનાનો વિકાસ થવો જોઈએ. એટલે સૌ સાથે મળીને આગામી સમયમાં જે નરેન્દ્રભાઈએ જે વાત કરી, રોડમેપ બનાવ્યો છે, એમાં આ દેશના વડાપ્રધાન અઢાર અઢાર કલાક મહેનત કરે છે, તો આપણે નાગરિક તરીકે આપણે પણ આગામી જે ખરીદી કરીએ, સ્વદેશીની ખરીદી કરીએ. આજે પચાસ ટકા ટેરિફની વાત કરે છે અમેરિકા, પણ એ ટેરિફ સામે જો ભારતના લોકો જો ભારતીય વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખે, આપણે સવારથી સાંજ સુધી કરીને લિસ્ટ બનાવીએ, આપણે બ્રશ કરીએ ત્યાંથી કરીને રાત સુધી, એમાં કેટલી વિદેશી વસ્તુ છે એ બધી વસ્તુ બહાર કાઢીને સ્વદેશી ખરીદવાનો આગ્રહ રાખીએ તો મને લાગે છે કે નજીકના ભવિષ્યમાં ભારત છે એ દુનિયાનું સૌથી શક્તિશાળી બનાવતા કોઈ રોકી નહીં શકે. દેશભક્ત નાગરિક તરીકે નરેન્દ્રભાઈ આપણા ઘરે એટલું જ ઈચ્છે છે કે તમે નાના મોટા કામોમાં, આ પુલીઓ બને છે તો ગામના પાંચ લોકોની સમિતિ બને અને એ પુલિયા ઉપર દેખરેખ રાખે કોન્ટ્રાક્ટર સારું કામ કરે છે કે નહીં. બધાને ખબર છે કોન્ટ્રાક્ટ કોન્ક્રીટનું મિક્સિંગ કેટલું હોય, કેવી રીતનું કામ થાય છે. ખરાબ કામ હોય તો ધારાસભ્યશ્રીને કે અમને કોઈને જાણ કરે, આ વિસ્તારના પ્રજાકીય પ્રતિનિધિઓને જાણ કરે. બહુ સારું કામ કર સરકારની ઈચ્છા છે, આપણી બધાની ઈચ્છા છે, પણ એના માટે ગામો ગામ જે વિકાસના કામો થાય, એ પેવર બ્લોકના કામ હોય, સીસી રોડના હોય, નાના મોટા બીજા સરકારી કામો હોય, એમાં આપણી જો ગામની સમિતિ બને, એક દેશભક્ત નાગરિક તરીકે મારો દેશ છે, મારું ગામ છે, એ ભાવ સાથે આપણે આવી સમિતિ બનાવશું ગામો ગામ, તો મને લાગે છે કે એ કામોમાં પણ લાંબો સમય ટકશે, સારા રહેશે. એટલે સરકારને સારું કામ કરવું જ છે, પણ ક્યાંક ને ક્યાંક આપણો સહકાર ન હોવાને કારણે એ સરકારી અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરને મિલીભગતને કારણે ક્યાંક ને ક્યાંક એ નબળા કામ થાય, એ ન થાય એના માટે આપણે આવી સમિતિ બને એના માટે આપણે બધાએ જો કરશું તો સાચા અર્થમાં નરેન્દ્રભાઈનું જે વિકસિત ભારતનું સપનું છે એ સાચા અર્થમાં ત્યારે જ થાય જ્યારે દેશભક્ત નાગરિક તરીકે આપણે આમાં એ જોડાઈએ. મારી પણ કંઈ ફરજ છે, જે કંઈ સરકાર આટલા કરોડો રૂપિયા આપે છે તો એ આપણા જ પૈસા છે, આપણા જ ટેક્સમાંથી ગયેલા પૈસા છે, એ સારી રીતે વપરાય, એ ક્યાંય ખોટી ગેરવલે ન જાય, સારું કામ થાય એના માટે આપણે ચિંતા કરીએ છીએ. આ વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈએ હમણાં જ વાત કરી કે રોડ રસ્તાઓની પૈસાની ક્યાંય કમી નથી. આપણે તો વળી એક સારું છે કે ભાઈ આ આજે સીએસઆર ફંડનું સૌથી વધારે ઉપયોગ મને લાગે આપણી કોઈ પણ વિધાનસભામાં થતું હોય તો એ આપણી અંજાર વિધાનસભા છે, એમાં સૌથી વધારે સીએસઆર ફંડનો આપણા વિસ્તારમાં ઉપયોગ થઈ રહ્યો છે ગામો ગામ. તો આ પ્રકારનું જ્યારે આપણને જાગૃત આપણા પ્રતિનિધિઓ મળ્યા છે, ધારાસભ્યો મળ્યા છે, પ્રજાકીય એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો હોય, આ બધા જાગૃત મળ્યા છે, ત્યારે આપણે સૌએ સાથે મળીને વિકસિત ભારતનું જે નરેન્દ્રભાઈનું સપનું છે એ સાકાર કરવા માટે આપણે સૌએ લાગીએ. આપ સૌએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, અમારું સન્માન કર્યું, અમને માન આપ્યું, એ બદલ આપ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર દેવજીભાઈ. આપણે સૌ આત્મનિર્ભર.